Guys, welcome back to Pallu Jallu vlog. Good morning, Har Har Mahadevji. Shri Ram. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, જો ફરીથી ચાર સાડા ચારમાં રેડી થઈ ગઈ છે અને ફરીથી આપણે જવાનું છે મસ્ત મજાનું ફરવા.
હા.
તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. અને બસ આગળ આગળ તમને કહેતા રહેશું કે અમે ક્યાં જાય છીએ. તો ગાઈસ, જીત રેડી થઈ ગયા. જીતને હજી ઊંઘ નથી ઉઠી, રાતે હું કરતા
હા, હજી ઊંઘ ઉઠી નથી પૂરી.
એટલે એ માવો બહુ ખાશે ત્યારે ઉઠશે.
હા, ત્યારે હજી થશે.
અને આપણે જો મસ્ત મજાનો કોટ શર્ટ પહેરીને રેડી થઈ ગઈએ છીએ. આપણે તો બસમાં જઈ બેને એવું હોઈએ જ જવાનું, એટલે જ આપણે સિમ્પલ તૈયાર થયા છીએ. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. તો ફાઇનલી રાજકોટની બસમાં બેસી ગયા. હવે રાજકોટ જઈને તમને મળીએ, બરોબર ને જીત?
હા.
જો ફાઇનલી રાજકોટ બસ સ્ટેશન પહોંચી ગયા. હવે આપણી સોમનાથ
બસની રાહ જોઈને બેઠા છે, ક્યારે આવે.
હમ જીત ફૂલ ઇંતજારમાં છે. હવાર હવારના પોરમાં દર્શન કરે. મેં હવાર હવારના પોરમાં ડુરેક્સ લઈ લીધી છે છે ને, રિલેક્સ છે એવું છે.
હા.
હવાર હવારના પોરમાં આવી જાવ સોડા પીવા. જીતે એની ચા પી લીધી છે. હવે ફાઇનલી આપણે પહોંચી જાવ હમણાં સોમનાથ.
હા,
હમણાં
ચાર ચાર કલાક, સાડા ચાર કલાક જેવું થાય.
હમણાં આપણે આવીને એટલે એસી વાળી બસમાં આવીને બેસી જવાનું છે અને આપણે પહોંચી જવાનું છે સોમનાથ. તો બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. જો ફાઇનલી બસમાં બેસી ગયા. એસી બસ છે, ડાયરેક્ટ સોમનાથ જઈને ઊભું રહેશે.
હમ.
હા,
હા, વચ્ચે એમ તો સ્ટોપ આવશે.
પણ આપણે તો સોમનાથ જઈને, કારણ કે હું હુઈ જાઉં તો લોક કોણ લે?
હમ.
તું લો
ના, વચ્ચે તો કઈ ન લેવાનું હોય, પહોંચીને પછી મંદિરે.
તો વચ્ચે લેવાનો છે. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે. જો ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા. મસ્ત મજાનો રૂમ રાખી લીધો.
હમ.
કાંજી, ટ્રાફિક કેવી છે?
હા, રૂમ રાખી લીધો છે, સારો છે. ટ્રાફિક એ સારી એવી છે.
અને રૂમ સારો છે, આપણે ઘર જેવું હોય કાંજી.
હા, રૂમ સારો છે. હા, ના, સારો છે રૂમ એમ.
હમ આ ઘર
રૂમનો વ્યૂ બતાવી દો ભાઈ રૂમનો.
ના ના સારો જ છે રૂમ વ્યૂ તો જો મસ્ત છે. આમ છે, આવું છે બસ.
હમ.
અમે અત્યારે આપણે થોડીક વાર આરામ કરશું, પછી મસ્ત મજાના તૈયાર થઈને પેલા જ વખતે દર્શન કરવા જશું. કાજી,
હા, દર્શન કરવાના છે આ વખતે પેલા.
કેમ કે દ્વારકા ગયા હતા ને પછી એમાં એવું થયું તો પછી અમે બીજા દિવસે રાખ્યા હતા ને તો ખાલી દર્શનમાં જ અમારો દિવસ આખે આખો વિયો ગયો. અમે છે ને પેલા દર્શન કરી લેવાના છે ને ઘણું બધું છે અહીંયા, લાઇટિંગ શો છે, ચોપાટી છે, આ છે, તે છે.
હા, ઘણું છે, સાત આઠ જગ્યા છે ફરવા લાયક.
હમ
એટલે હવે પેલા આજે દર્શન કરીને પછી કાલે ફરવા લાયક બધી જગ્યાઓ છે ત્યાં જતા આવશું.
હમ બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. હવે પછી તમને મળીએ ચાર વાગે. આપણે ત્રણ સાડા ત્રણે ઉઠી જવાનું, સાડા ત્રણે આમ તો ઉઠી જવાનું છે. સાડા ત્રણે ઉઠી અને પછી આપણે દર્શન કરી આવવાના છે. ફાઇનલી હવે પાછા રેડી થઈ ગયા છીએ. હવે આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે અને જો આવી રીતના કંઈક મસ્ત રેડી થઈ ગયા. તો ગાઈસ, જો ફાઇનલી અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરવા.
હમ.
અહીંયા થોડુંક જ દૂર છે, પાંચસો મીટર હાલીને અમારી હોટલ રહીને અહીંયાથી. તો એ મસ્ત મજાના રોંઢે ચાર વાગે નીકળી ગયા છીએ, તોય થોડોક તડકો લાગે છે. આજે આપણે ફક્ત ને ફક્ત દર્શન કરવાના છે ને અને બીચ ઉપર રહેવાનું છે, બે જ કામ કરવાના છે. કાલે બધું ફરવા જવાનું છે. તો જીત પાછળ આવે, હું આગળ આગળ ને જીત પાછળ પાછળ.
હમ
કેમ કે જીતે કાંઈ જોયું નહીં ને ગાઈસ, મેં તો બધું જોયું હોય, હું તો અહીંયા આવી ગઈ
હા, મેં જોયેલું છે.
એટલે. ના ના ગાઈસ, મેં કાંઈ નથી જોયું ને જીતે કાંઈ નથી જોયું, પણ તોય અમે હાલીએ જઈએ છીએ. હાલો તો હવે દર્શન કરી આવી. ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિર પાસે ને આપણે હવે કરશું હવે દર્શન ભગવાન. બધાને પ્રસાદ ને એવું લઈ લીધું છે ફૂલથી.
હમ અને મહાદેવ માટે જો દાદા માટે બીલીપત્ર, ફૂલના હાર ને પ્રસાદી ને એવું બધું લઈ લીધું છે અને હવે જઈ જઈએ અમે દર્શન કરવા.
ફૂલ તડકો છે તો હવે હવે મોબાઈલ ને બધું જમા કરાવી તો કાંઈ અંદર લઈ જવાનું છે નહીં.
ચાલો ગાઈસ બધાય,
આપણે મોબાઈલ ને એવું જમા કરાવી દેશે ને પછી જશું મહાદેવના દર્શન કરવા. જો તો હાલો જો ફાઇનલી છે ને મસ્ત મજાનું દર્શન કરીને આવતા રહ્યા.
ચાલો તમે બધા દર્શન કરવા. હા,
પ્રસાદીને બધું લઈ લીધું. ગાઈસ તડકો ને ગરમી ફૂલ છે.
મહાપ્રસાદ લઈ લીધો છે. બધાને અમારા સગા સંબંધીઓને આપવું જોશે કે ભાઈ ગયા હતા તો પ્રસાદી આપો.
હમ હમ તો લઈ આવ્યા જીત. અને બીજો શું આપણો ફોટો પડાવ્યો બતાવો તો.
હા.
જો અમારો બેનો ફોટો. તો ગાઈસ જો આવું કંઈક છે તો અને મસ્ત મજાના દર્શન કરી આવ્યા. હવે પાછા રૂમે બધું મૂકી આવી. અને ખાસ તો અહીંયા ડમરુવાળા છે તો આપણે ડમરુની પ્રાઇસ પૂછવાની અને જૈનિક માટે ડમરું લેવાનું છે. અને ગાઈસ જો બસ ખૂબ મજા આવે છે. અને હવે એકાદા બે ફોટા પાડીએ કપડામાં, પછી આ કપડાં આપણે કરી નાખશું ચેન્જ. તો ગાઈસ બઈને રહેજો વ્લોગમાં. અને અહીંયા તો ગાઈસ સિક્યુરિટી તો હાઈ છે, બે ત્રણ જગ્યાએ ફોન ચેક કરે તમે.
હમ અંદર કઈ મોબાઈલ કે કઈ હા લઈ નથી જવા દેતા.
હમ જો તમે
મેટલ ડિટેક્ટર છે, છેલ્લે તમે કાંઈ પણ કરીને મોબાઈલ લઈ ગયા હો ને તો છેલ્લે તો તમારો રહી જ જશે, એટલે લઈ ન જતા.
હમ જીતને જીતે તો આજે માવાય કાઢી નાખ્યા ના,
હા, માવા હશે તો અહીંયા મુકાવી દેશે એટલે જશે. એના કરતાં આગળ ઓલું લોકર રૂમ આવે છે ને એમાં બધું રાખી દેવાનું તમારે વ્યવસ્થિત રીતે, બધી વસ્તુઓ રહી જાય.
એટલે કોઈ એવી રીતના લઈને. ઓકે ગાઈસ, તો આપની ટિકિટ આવી ગઈ છે સોની લેઝર શો જોવાની. જીત તો હર હર મહાદેવ.
જેની માટે એક ડમરું લઈ લીધું છે મેં.
જૈની ઠાઠું ડબનું લઈ લીધું છે. જૈની વગાડે કે નહીં પણ જીત અત્યારે વગાડે છે.
હા, અમારે તો વગાડશી ગીત
હા, તો મારા ને જીતના ફાઇનલી દર્શન થઈ ગયા. લેઝર શોની ટિકિટ લેવાઈ ગઈ. એ ફર્સ્ટ શો છે બધો આપણે, એમાં આપણે એન્જોય કરવાનું છે.
જોવાનું છે.
હા, હર હર મહાદેવ.
માટે હા
જીતને જડી ગયું. જીતને કહે ને કે ગતકડું, એ ગતકડું જડી ગયું કાંજી.
હા
હમ તો ગાઈસ જો હવે આપણે બારે જવાનું છે, જઈને પછી તમને મળીએ.
હા
હવે પેલા બધું કપડાં ચેન્જ કરી નાખી, આઉટફિટ.
જે અમારા ખાસ છે એ ફરીથી પાછા ડાગલા જેવા તૈયાર થઈ નીકળી ગયા, બે પિંક પિંક મેચિંગ મેચિંગ કરી અને વળી પાછા નીકળી ગયા. હવે પાછું કંઈક લાઇટિંગ શો જોવાનો છે, તો એની ટિકિટ આપણે લઈ લીધી છે, એટલે વળી પાછું આપણે અહીંયા નીકળી જઈએ છીએ. અને હવે રાત્રે દસ વાગે આપણા ઘરે આવશું, આ બે દીના ઘર છે એમાં. ને તો બન્યા રહેજો વ્લોગમાં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, કમેન્ટ કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દો. બાય. હાલો તો હવે મળીએ પાછા આપણે તમને. વ્યૂ તો મંદિરનો વ્યૂ ત્યાં નહીં બતાવી શકું, કારણ કે કેમેરો અલાઉડ છે નહીં. તો ગાઈસ મસ્ત મજાના તૈયાર થઈને હવે નીકળી ગયા બારે. તો હાલો જોડાઈ રહેજો મારી સાથે. ફાઇનલી જો ચાયની ચુસ્કી મારે છે સોમનાથમાં કા.
હા, દિલખુશ ટી સેન્ટર.
હા, તો જીત ચાયની ચુસ્કી મારે લે ને ત્યાં પછી આપણે હવે જઈશું અંદર કા. લાઇટિંગ શોની થોડીક જ વાર છે.
હા, પિસ્તાલીસ મિનિટ ચાલીસ મિનિટની વાર છે.
હા, તો ચાલીસ મિનિટમાં તો આપણે પહોંચશું અંદર માંડ એમ. તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. અને જો જીતને ચા જડે એટલે પૂરું. મારે સ્ટ્રિંગ પીવી હતી પણ અહીંયા ક્યાંય અવેલેબલ છે નહીં, તો આપણને સ્ટ્રિંગ મળશે ને તો પીશું, નકર પછી અધરવાઇઝ પછી કંઈક બીજું પીશું. તો અત્યારે તો સ્ટ્રિંગ પીવાની વિચાર છે, કારણ કે ગાઈસ અહીંયા પણ ફૂલ ગરમી ને અતિશય ગરમી ને અતિશય તમારું ફેસ તમે વોશ કરીને આવ્યા હોય કે કંઈ કરીને આવ્યા હોય ને તો એ બધું ચીપ ચીપ જ થયા રાખે. જો અમે ફેસ કેટલું મસ્ત ક્લીન કરીને અને મસ્ત કર્યું છે, પણ તો એમ થાય ચીપ ચીપ થયા રાખે, એવું બધું બહુ થાય છે. અને ગાઈસ આવું બધું છે તો હાઈલા રાખે. હવે કંઈક ઠંડો પોર થયો તો હવે કંઈક જોઈએ મજા આવે તો ઠીક છે, બાકી તો અહીંયા પાણી રહ્યું ને એકદમ ખારું છે નાવાનું. મને એમ થાય કેમ હું નાઈશ ને કેમ હું બધું મેનેજ કરીશ. તો હવે ગાઈસ બન્યા રહેજો બ્લોગમાં, આગળ જે તમને કહીશ. હવે લાઇટિંગ શોમાં પાછો ફોન અલાઉડ નથી, એટલે પાછો મારી પાસે વીસ પચીસ મિનિટ ફોન નહીં હોય.
સાત વાગ્યા આવ્યા છે ને આરતીનો ટાઈમ છે. જોઈ લ્યો ટ્રાફિક કેટલો છે, જોરદાર ટ્રાફિક છે.
જીતું ખોવાઈ ગઈ.
હા, ના ખોવાઈ જાત વળી રહી ગઈ. જુઓ ટ્રાફિક.
તો ગાઈસ જો ફાઇનલી અત્યારે અમે હાલ સોમનાથ છીએ.
હા
તો ગાઈસ જો મસ્ત મજાની આરતીનો ટાઈમ છે, તો હવે અમારે લેઝર શો જોવા જવાનું છે. તો અમે બે જાશું લેઝર શો જોવા અને પછી અમે એને એન્જોય કરશું. જો ફાઇનલી છે અમે લાઇટિંગ શો જોઈને આવી ગયા છીએ.
હા, સરસ મજાનો હતો.
હમ એક નંબર સુપર હતો, મજા આવી ગઈ. હવે જોઈએ ચોપટી જાય કે પછી આમ શોપિંગ કરીને
હા, હવે જોઈ જઈએ કઈક કઈ બાજુ જવું એ વિચારી.
હમ બાકી એમને કઈ ખબર છે નહીં ત્યાં શું શું હોય કાં જ.
હા, ના, કારણ કે અમે તો પહેલી વખત આવ્યા છીએ.
હમ તો ગાઈસ કાંઈ નહીં, જો ખૂબ મજા આવે, પણ અહીંયા અહીંયા ચીપ ચીપ બહુ થાય છે, ગાલ ના તે બધું, અને મજા નથી હોતી, કંઈક મૂડ એમાં અડધો વી જાય.
હમ
તો ગાઈસ બીજું કાંઈ નહીં, હવે જોઈએ ક્યાં જાય હું કાંઈ શું નહીં. હવે રાત્રે તો લગભગ ચોપાટી નહીં જવા દેતા હોય, પણ તોય જોઈએ હવે.
જોઈએ હવે.
હા, તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં, હજી તો ખૂબ મજા આવશે. હજી તો કાલે કંઈક અલગ અલગ સ્થળ ફરીશું અને મોજ કરીશું.
જો પલ્લુ આ છોકરાઓ માટે કંઈક ખરીદી કરે છે ને આ બધી સોમનાથની બજાર જોઈ લ્યો, મસ્ત બજાર છે.
એ રહ્યો.
બધી અલગ અલગ ખરીદી કરવી હોય તો.
ઓલું જો કંઈક લાઇટિંગનું લઈએ છે અત્યારે છોકરાઓ માટે.
જો ફાઇનલી છે ને હોટલ ઉપર આવી ગયા અને ડ્રેસ પહેરી લીધા, ફ્રેશ થઈ ગયા. મેં તો નાહી લીધું ખારા પાણીએ ગઈશ.
હા
આમ તો ફ્રેશ રિલેક્સ તો થઈ જાય, એટલું બધું કાંઈ નડતું નથી. એમ ખારું પાણી ફૂલ છે, મોઢામાં નાખો તો મીઠાની જરૂર ના પડે. પણ તો કંઈ કાંઈ તોય પણ ગાઈસ ફ્રેશ થઈ ગઈ, મસ્ત મજાના જો ફ્રેશ થઈ ગયા અને મસ્ત આજનો દિવસ ફરાઈ ગયું, મસ્ત દર્શન થઈ ગયા. મેં ઘણી ઘણી શોપિંગ કરી, એ તમને હું બતાવું. ઘરે જીતને કહું બતાવે. મેં કીધું મારી હેલ્પ કરો ને, પછી છે ને ભૂલાઈ જાય છે. જો સૌથી પહેલાં તો મેં આ ચશ્મા લીધા એક મસ્ત છે, પછી નહોતા તો કંઈક યુનિક લીધા, યુનિક કલર પિંક કલરના ચશ્મા લીધા. તો મસ્ત છે, ડિઝાઇન બહુ મસ્ત છે, આમ સિમ્પલ જ છે સાદા, ડિઝાઇન એક નંબર છે. પછી આ બ્રેસલેટ લીધું, દોઢસો રૂપિયાનું બ્રેસલેટ આવ્યું, બહુ મસ્ત છે. જો તમારે કોઈને મગાવવું હોય પણ ત્યાં તો હું બધું પહોંચી ગઈશ મારા ઘરે, કેમ કે નેટના બહુ ઇસ્યુ આવે છે. પછી બીજા બે બે બ્રેસલેટ લીધા શંખના ને એવા, એ પચાસ કા સાઠના બે છે.
હા, ભાઈ ચેનિત માટે.
જો જૈનિક માટે સ્પેશિયલ કેડિયું મસ્ત છે, ખોલો તો જીત,
હમ
બહુ મસ્ત લીધું જૈનિક. તે દિવસનું મારે લેવું હતું, દ્વારકા ગઈ હતી ને દ્વારકા જૈનિક હાટું કેડીયું લેવું હતું, પણ મને ગમે એવું નહોતું, પણ અહીંયા મને ગમે એવું હતું એટલે લઈ લીધું. મસ્ત જૈનિક માટે કેડિયું લઈ લીધું. ડન.
હમ
પછી જો છોકરા હાટું રમકડા લીધા, જાનકી, પીયુ, ચિરાગની દવાઈ.
હમ
પછી કાર્તિક જયદીપ માટે બે દોરા લીધા, આ મારા માટે લીધા મેં.
હમ હા, એક એક્સ્ટ્રા દોરો એક ચબા બે માટે લઈ લીધા.
બે માટે જબા લીધા સેમ કલરના મહાકાલ લખેલા. એ તો જો તમને ખબર જ છે, કાલે અમે પહેરશું એટલે વ્લોગમાં આવી જશે, અહીંયા જ આપણે પહેરવાના છે.
આવી
તો આવું કંઈક, તો કંઈક આવો અમારો આજનો દિવસ રહ્યો, મસ્ત મજા.
એક આ લીધી, એક એન્ટિક વસ્તુ આ લીધી હતી.
જો મારા માટે એક આ સેટ લીધો, જીતને ખૂબ જ ગમતો હતો તો લઈ લીધો. બસ બીજું તો કાંઈ નથી લીધું. તો આજના વ્લોગ રહ્યો અહીંયા સુધી, ફરી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો વ્લોગ ગમ્યો તો શું કરવાનું? લાઈક કરવાની, શેર કરવાનું, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નહીં. બાય.